શક્તિપીઠ અંબાજીનું મંદિર છે. એ મંદિરમાં જે ભક્તો દ્વારા દાનભેટ ગોલકમાં એટલે કે ભંડારમાં આપવામાં આવે છે, એ ભંડાર આપણે દર મંગળવારે ખોલવાની, આપણું જનરલી દર મંગળવારે ખોલવાની પરંપરા છે, ખોલીએ છીએ. અને એમાં માઈ ભક્તો દ્વારા ઘણું બધી દાન ભેટ આપણને મળતી હોય છે શ્રદ્ધા મુજબ. આજ રોજ પણ મંગળવાર છે, આપણે ભંડાર ખોલ્યું તો આ ભંડારની ખોલવાની કામગીરી મંદિરના એકાઉન્ટ ઓફિસર સ્ટાફની હાજરીમાં, હિસાબી શાખાનો સ્ટાફ, હું પોતે પણ હાજર હોય અને તમામ સીસીટીવી કેમેરાના ઓબ્ઝર્વેશનમાં કામગીરી કરવામાં આવે છે એકદમ પ્રૂફ રીતે. તો આજે ભંડાર ખોલતા અને ભંડાર ગણતરી દરમિયાન કોઈ માઈ ભક્ત દ્વારા 100 100 ગ્રામ સોનાના 10 લગડી મળી આવેલ છે અને એ 10 લગડી અમારા સોની જે મંદિરના જે માન્ય સોની છે એમને પણ ચકાસી છે અને ત્રણે ત્રણ 1 કિલો વજન અને 100 100 100 ગ્રામ 10 એટલે 1 કિલો વજનની એ સોનાની લગડી છે.